જૂનાગઢમાં શિષ્યવૃત્તિ કૌભાંડ ઝડપાયું. જૂનાગઢની 12 સંસ્થા સામે ફરિયાદ નોંધાઈ. સંસ્થાના આચાર્યો અને ટ્રસ્ટના હોદ્દેદારોનું કૌભાંડ. શિષ્યવૃત્તિ રકમ મેળવવા ખોટા દસ્તાવેજો બનાવ્યા. નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢની કચેરીમાંથી મળતી શિષ્યવૃત્તિ રકમ મેળવવા ખોટા દસ્તાવેજો બનાવ્યા. વિદ્યાર્થીઓના નામની શિષ્યવૃત્તિ ઉપાડી લીધી. ખોટા દસ્તાવેજોનો સાચા તરીકે રજૂ કરી વિદ્યાર્થીઓના નામે છેતરપિંડી કરાઈ. કૌભાંડ કરનારા જુદી જુદી સંસ્થાના 4 લોકો ઝડપાયા. સમાચાર દ્વારકાથી. સલાયામાં ભૂગર્ભ ગટરમાં વાહનો ફસાયા. ગટરના ખુલ્લા ઢાંકણાથી વાહન ચાલકો પરેશાન. ખુલ્લી ગટર લાઇનના કારણે વાહનોને નુકસાન. તંત્રની બેદરકારી સામે વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કઈ રીતે ભૂગર્ભ ગટરમાં વાહનો ફસાયા છે તેના દ્રશ્યો આપ જુઓ. ગટરના ખુલ્લા ઢાંકણા પરથી આ વાહન ચાલકો પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન અહીં ફસાઈ ગયા. ખુલ્લી ગટર લાઇનના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. રાજકોટ જિલ્લા પંચાયત એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવાનો ખર્ચ અધધ 84 લાખ રૂપિયા થયો. શહેરના રેસકોર્સ રિંગ રોડ પર આવેલી જિલ્લા પંચાયતમાં જૂનું બિલ્ડિંગ પાડીને નવું બિલ્ડિંગ બનાવાઈ રહ્યું છે. આ માટે જિલ્લા પંચાયત કચેરી શહેરની જૂની સિવિલ કોર્ટ ખાતે ખસેડવામાં આવી છે. સ્થળાંતર માટે 84 લાખનો ખર્ચ પણ થયો, જેમાં 22 લાખ રૂપિયાના બિલ મૂકી દેવામાં આવ્યા, ચૂકવી દેવામાં આવ્યા. આ અંગે રાજકોટ જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો દ્વારા લેખિતમાં જવાબ માંગવામાં આવ્યો છે. જો કે જે બિલ રજૂ થયા છે તે મુજબ ચકાસણી કરીને બિલ મંજૂર કરવામાં આવશે. નીલદ્વીપ એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. આ ખર્ચ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ અને કારોબારી ચેરમેને તપાસનો આદેશ આપ્યો છે.
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ 84 લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે 22 લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે. બિલ જે રજૂ થયા છે આપણી પાસે, એ બિલનું હજુ 22 લાખનું જ પેમેન્ટ કરવામાં આવેલ છે. બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.